નમસ્કાર દર્શક મિત્રો, આજની તાજી ઘટના અમારી સામે આવી છે. અમારે વાત કરવાની છે કે એક ઉઘરાણીના મુદ્દે મારામારી કરવામાં આવી છે. અમરેલીના ધારી તાલુકાના સેન્ટિંગ કોન્ટ્રાક્ટર પર બાકી રકમની ઉઘરાણી બાબતે થયો જીવલેણ હુમલો. હવે વિગતે વાત કરીએ ત્યારે અમરેલી જિલ્લાના ધારી તાલુકાના કુબડા ગામના વતની પ્રવીણભાઈ સવજીભાઈ મહિડા, ઉંમર વર્ષ 40ના, એ ધારી તાલુકાના ફાચરિયા ગામના નરેશ જયસુખભાઈ ડોબરિયાનું મકાનનું સેન્ટિંગ કામ કરેલ, જેને 2 માસ થયેલ, જેના બાકી નીકળતા રૂપિયા 1,21,000ની ઉઘરાણી કરવા માટે 14/7/25ના બપોર બાદ ફાચરિયા ગામે જતા આ કામના આરોપી નરેશ જયસુખભાઈ ડોબરિયાએ ફરિયાદી પ્રવીણભાઈને બાકી રકમ નથી આપવાની તેમ કહી જેમ તેમ ફાવે તેમ ગમે તેમ ગાળો આપી ધારી મારી નાખવાની ધમકી આપી, જ્ઞાતિ અંગે અપમાનિત કરી, સેન્ટિંગના ટેકાનો જીવલેણ ઘા કરી હાથમાં ફ્રેક્ચર કરી નાખતા ફરિયાદી પ્રવીણભાઈ જીવ બચાવવા ત્યાંથી ભાગી જઈ પ્રથમ ધારી સરકારી દવાખાને દાખલ થયેલ અને વધુ સારવાર માટે અમરેલી સિવિલ હોસ્પિટલના રિફર કરતા અમરેલી સિવિલ હોસ્પિટલ ખાતે દાખલ કરવામાં આવેલ છે. આ અંગેની ફરિયાદ સિવિલ હોસ્પિટલ અમરેલીના એએસઆઈ સલીમભાઈએ લઈ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ છે. વધુ સમાચાર માટે બ્યુરો ચીફ ઇલિયાસ કપાસી સાથે ફરી મળીશું નવા સમાચાર સાથે. જોતા રહો Divya Sarjan news network.
Okay, roll.
મારું નામ પ્રવીણ સવજીભાઈ મહિડા, ગામ કુબડા. મારે ફાસરિયા ગામમાં કામ રાખેલું હતું અને આ 2 મહિના પહેલાં કામ પૂરું થઈ ગયું. મારે 1,21,000 રૂપિયા એ ભાઈ પાસે લેવાના હતા. એ ભાઈનું નામ છે નરેશ જયસુખભાઈ ડોબરિયા. મેં આજે 4 વાગ્યા આસપાસ પૈસા લેવા ગયો તો એણે એમ જ કીધું, મેં તને ના પાડી, પૈસા નથી આપવાના થતા તારે, એ કે આ પૈસા તારે ભૂલી જવાના છે, મને કામમાં સંતોષ નથી, ગમે તે તારે થાય તે કરી લેજે, આ પૈસા બાબત તું ધક્કો ખાતો ને કે ટાટિયા ભાંગી નાખે. એટલે મને જેમ બની ગાળ મળ્યો આપવા, જ્ઞાતિ વિરોધ શબ્દ કીધા, એમાં ઠેઠાથી થાય તે કરી લેજો અને થાય એવું હું તમારથી એ કે એવી રીતે બધી વાત કરેલી. પછી મેં કીધું તો હું હમણાં કેસ કરવા જાઉં છું. મેં ગાડીમાંથી બેઠો, પછી માથા પર એને મને ટેકો મારવા ગયો. મેં આડો આમ હાથ કર્યો તો સીધો હાથ ઉપર ટેકો આવ્યો અને મારા હાથમાં ફ્રેક્ચર થઈ ગયું. પછી બીજી વાર મારવા દોડો તો મારી ભેગો જે મજૂર હતો એમે બે ગાડી લઈને આખી જાન બસાવીને ભાગી નીકળ્યા. એ કહે તું સામો મળે ગમે ને આપું.
આ રીતે કે મને પછી તરત અમે ઘરેથી નીકળી ત્યાંથી ભાગી કુબડા પહોંચવા આવ્યા તો મને ચક્કર આવ્યા. પછી મારા ભાઈને બોલાવ્યો રસ્તા ઉપર અને પછી 108ને મારા ભાઈએ ફોન કર્યો અને અમને સારવાર માટે ધારી હોસ્પિટલ લઈ આવ્યા.
તમારે આ કેટલા સમયથી પૈસા બાકી છે તમારે એની પાસે?
2 મહિનાથી.
2 મહિનાથી.
કામ પૂરું થઈ ગયું, 2 મહિનાથી પૈસા બાકી.
શેના કામના પૈસા?
સેન્ટિંગના એના 2 માળનું કામ કરેલું સ્લેબનું. મારા હિસાબ કરી 1,21,000 રૂપિયા લેવાના હતા. એ કે મારે દેવાના હવે થતા નથી, મને મજા નથી આવી કામમાં, અને તારે જે થાય થાય તે કરી લેજે અને તારે જેને લઈ આવો એને લઈ આવો અને અમે હા પૈસા મને હામો મળે એટલે હું તારે ટાંટિયા ભાંગી નાખી જાનકી મળી નાખી.
તમે આ ધારી સિવિલમાં સારવાર લેવા ગયા હતા તમે, તો ત્યાંથી તમને અહીંયા અમરેલી ટ્રાન્સફર કર્યા?
હા. હા.
છે.
ધારે જ પહેલાં સારવાર આપી, નાથી તો કે હવે અહીંયા વધારે પડતું છે, તમારે અમરેલી જવું પડશે.
છે. તો ધારી સિવિલમાં એવું જાણવા મળે છે કે ડૉક્ટરોની ભરતી બરોબર નથી, સ્ટાફ નથી, એવું કાંઈ તમારે કઈ એવું બનાવ બન્યો ત્યાં?
ડૉક્ટરો આવ્યા, એને જોયું.
ઓકે.